જોઈ લો મિત્ર, આ છે નદીનો નજારો. જો આ મોટા માટે, નાના છોકરા હોય, આપણે સાથે લાવ્યા હોય, ફરવા આવ્યા હોય તો પણ અહીંયા છે. કારણ કે અમે બધા નીકળ્યા છીએ ટેન્ટ સિટીવાળા, અમારા શેઠ રમેશભાઈ ખુદ સર્વર કરવા નીકળ્યા છે અને અમારા કોન્ટ્રાક્ટર સાહેબ પિયુષભાઈ મારી સાથે આવ્યા છીએ. અમે બધું જોવા અને નિરીક્ષણ કરવા નીકળ્યા છીએ, કારણ કે આમાં અમે અહીંયા તો ઘણા સમય રોકાવાના, એટલા માટે અમે બધું સર્વે કરીએ છીએ, જોઈએ છીએ. અને આવો મોજ કરો સાપુતારામાં. જુઓ કેવી મસ્ત નદી ચાલી જાય છે અને બિલકુલ ઊંડું નહીં, નાહવાની એકદમ મોજ આવે એવી. તો આવો મિત્રો, જોવો, નિહાળો કે આ મોટા હોય તો પણ અહીંયા નાહી શકે, નાના છોકરા હોય તો પણ અહીં નાહી શકે. જુઓ, અમારા ભાઈ રમેશભાઈ હાથ કરે છે કે આગળનો પણ વીડિયો બ્લોક લ્યો અને આગળનું પણ બતાવો. અને નીકળ્યા છે એ જોવા. તો નવા હોય તો પ્લીઝ ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને a t bheda. જુઓ મિત્ર, એકદમ નજારો કેવો મસ્ત નજારો છે કે જોવા લાયક સ્થળ, મસ્ત વ્યૂ આવે, ફોટા બોટા લ્યો તો પણ. અને અહીંયા બેસી નાસ્તા બાસ્તા કરવા માટે પણ જગ્યા અહીંયા મળી રહે, સાથે આપણે લાવ્યા હોય તો. જુઓ મિત્રો, હું તમને બતાવીશ આગળ પણ કે કેવું નજારો છે. તો જોતા રહેજો આવતા બ્લોકમાં.